તો બધાને સૌથી પહેલા તો ગુડ મોર્નિંગ. કેમ છો બધા? નવોદયની તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટલી? પરીક્ષા આપવા માટે રેડી તો છો ને બધા? ઓકે. તો જ્યારે તમે પરીક્ષા આપવા માટે જાઓ ત્યારે થોડી ઘણી બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે, એની આપણે ચર્ચા કરી લઈએ. રેડી? સૌથી પહેલા તો પરીક્ષા આપવા માટે જાઓ છો એટલે આપણી પાસે જે પણ વસ્તુ લઈ જવાની છે, એટલે કંપાસ હોય કે પાણીનો બોટલ હોય, જો કે પાણી તો ત્યાં તમને મળી જાય, પણ કંપાસ હોય, કંપાસમાં જે પણ સાધન હોય, પેન, પેન્સિલ, ફૂટપટ્ટી લઈ જવી હોય, પેપર કટિંગ માટે તમારે કાતર લઈ જવી હોય, ઠીક છે? તો જે પણ વસ્તુ લઈ જવાની છે એ તમારે પહેલા જ કંપાસ બોક્સમાં મૂકી દેવાની અથવા એક નાના પાઉચમાં મૂકી દેવાની. રેડી? હા, એની સાથે સાથે તમારે લઈ જવાનું છે સાથે તમારી હોલ ટિકિટ, એડમિટ કાર્ડ. શું લઈ જવાનું છે? એડમિટ કાર્ડ લઈ જવાનું છે. અને સાથે ત્યાં લગભગ આધાર કાર્ડ એટલે તમારું આઈડી પ્રૂફ માંગતા હોય છે, તો તમારે તમારી સાથે આધાર કાર્ડની ઝેરોક્ષ લઈ જવી. લગભગ ક્યારેક ક્યારેક જોતા હોય છે, ક્યારેક ક્યારેક નથી જોતા, પરંતુ આપણે એડમિટ કાર્ડની સાથે શું લઈ જવાનું બેટા? આધાર કાર્ડની. ઠીક છે. હવે આ એડમિટ કાર્ડમાં તમારી પાસે પહેલા સ્ટેટ નંબર આપેલો છે, પછી ડિસ્ટ્રિક્ટ આપેલો છે, બ્લોક નંબર આપેલો છે. આનો ઉપયોગ આપણી પાસે તમને જ્યારે ત્યાં પેપરમાં OMR sheet મળે તો એમાં એનો લખવાનો છે, એટલા માટે તમારે ધ્યાન રાખવાનું છે. રેડી? પછી તમને અહીં રોલ નંબર પણ આપેલો છે, એ રોલ નંબર પણ તમારે એડમિટ કાર્ડમાં જોઈને જ લખવાનો છે. એની સાથે સાથે તમારું નામ પણ તમારે અહીં અંદર એડમિટ કાર્ડમાં જોઈને લખવાનું છે. તમારા પપ્પાનું નામ પણ અંદરથી જોઈને લખવાનું છે. કેમ જોઈને લખવા માટે કહું છું? તો ક્યારેક ક્યારેક તમે લોકો શું કરો, તમે ઉતાવળમાં અથવા તો પહેલી પહેલી વાર પરીક્ષા આપી રહ્યા હોય તો ઉતાવળમાં ક્યારેક આપણાથી ભૂલ થઈ જાય. ઠીક છે બેટા? તમને આવડતું હોય છતાંય આપણાથી ભૂલ થાય, એના કરતાં બેટર છે આપણે જોઈને લખી દઈએ. ઠીક છે? તો ભૂલ ના થાય એટલા માટે આપણે OMR શીટમાં લખવાનું છે. પહેલા OMR sheet જે મળે છે એમાં તમારે શું લખવાનું છે? તો પહેલા તમારે તમારો રોલ નંબર, દરેક ઘણા છોકરા શું કરે ખબર, રોલ નંબર જોવે ને એટલે એક એક ખાનામાં બબે ત્રણ ત્રણ આંકડા લખી નાખે છે. આપણે એવું કરવાનું, એક ખાનામાં એક જ અંક આવે એવી રીતે વ્યવસ્થિત રોલ નંબર લખી દેવાનો. આપણી હોલ ટિકિટ પ્રમાણે આપણું નામ ઇંગ્લિશમાં લખો કાં તો ગુજરાતીમાં લખો, પણ અહીંયા લખ્યું છે કેપિટલ લેટર્સમાં લખો, એટલે ઇંગ્લિશમાં અંદરથી જોઈને વ્યવસ્થિત કોપી ટુ કોપી બધા અક્ષર કેપિટલ હોય, પહેલી ABCD ના હોય એવું આપણે ધ્યાન રાખવું. રેડી? નામમાં શું લખશો? તમારું નામ, તમારી અટક અને તમારું નામ. એવી રીતે નીચે તમારી અટક અને પપ્પાનું નામ, આ પહેલા પેજમાં. એના સિવાય અહીંયા થોડી ઘણી સૂચનાઓ આપેલી છે કે તમારે પાછળનો ભાગ કેવી રીતે ભરવો, એ સૂચનાઓ ધ્યાનપૂર્વક વાંચી લેવાની. જો કે આપણે બધાએ તો પ્રેક્ટિસ કરી છે, એટલે તમને બધાને મોસ્ટલી થોડા ઘણા છોકરાઓ નામમાં થોડી ઘણી ભૂલ કરે છે બેટા, ઘરેથી આજે જઈ પ્રેક્ટિસ કરી લેવાની, એટલે નામમાં ભૂલ થાય. ઠીક છે? એના પછી પાછળના ભાગ પર આપણે OMR શીટમાં આવીએ એટલે પહેલા આપણે લખવાનો આવે રોલ નંબર. શું લખવાનો આવે? રોલ નંબર. બધા ખાનામાં એક એક આંકડા લખાઈ ગયા પછી એક હોય તો એકની નીચે એકમાં જ સર્કલ ગોળ ભરવું. અને આ ગોળ કઈ બોલપેનથી ભરવું? બ્લેક અથવા બ્લુ. કઈ? બ્લેક અથવા.
અને ધ્યાન રાખવાનું કે આ સર્કલ જે ભરો છો એ એકદમ મસ્ત ગોળ ભરાય, એની બહાર ના નીકળી જાય, અંદર ખાલી ના રહી જાય. ઠીક છે? કારણ કે રોલ નંબરના આધારે તમારું રિઝલ્ટ બનવાનું છે. પછી રોલ નંબરમાં કોઈ પણ જાતની ભૂલ હોવી જોઈએ નહીં. આ જે ભાગ છે એમાં બને ત્યાં સુધી કોઈ પણ જાતની આપણે ભૂલ કરવાની જ નથી. તમારા જે સુપરવાઇઝર સર કે ટીચર હોય એ જે રીતે તમારે સલાહ સૂચન આપે એ રીતે જ તમારે સલાહ સૂચન લઈને આગળનું કાર્ય કરવાનું. રેડી બેટા? આટલું ધ્યાન રાખવાનું. તો પહેલા તમારો રોલ નંબર લખી દેવાનો અને એ પ્રમાણે અંક મુજબ જ તમારે સર્કલ કરવાનું, એટલે ઘટ કરવાનું. રેડી? એના પછી આવે છે પ્રશ્ન પુસ્તિકા નંબર. શું આવશે? એ તમને ત્યાં પ્રશ્નપત્ર જે મળ્યું હશે એ પ્રશ્નપત્ર પ્રમાણે જ તમને એના ઉપર એક નાનો પુસ્તિકા નંબર આપેલો હશે અને એ પણ તમારા સાહેબ કે ટીચર તમને જે પણ સુપરવાઇઝરમાં હશે એ તમને કહેશે કે બેટા, આ નંબર તમારે અહીંયા લખવાનો છે. જાતે દોઢ ડાળી થઈ અને ઉતાવળમાં ક્યાં ગડબડ ના થાય એની આપણે ધ્યાન રાખવાની. રેડી? એના પછી ફરી પાછું જે બોક્સ આવશે એ શેનો આવશે? રોલ નંબરનો આવશે. શેનો આવશે બેટા? એટલે અહીંયા જે રોલ નંબર જેવું કર્યું એવું ને એવું તમારે પાછું અહીંયા કરવાનું અને એવું ને એવું અહીંયા જે રીતે પ્રશ્ન પુસ્તિકા નંબર ભર્યો એવું ને એવું પાછું અહીંયા ભરવાનું. એટલે એકનું એક કામ આપણે બે વાર કરવાનું છે, એનું આપણે ધ્યાન રાખવાનું. ઓકે? એના પછી આવડે સ્ટેટ નંબર. સ્ટેટ નંબર ક્યાં હશે? આપણા એડમિટ કાર્ડમાં. ક્યાં હશે આપણા સ્ટેટ નંબર પણ ત્યાં હશે, ડિસ્ટ્રિક્ટ નંબર પણ ત્યાં હશે, બ્લોક નંબર એ તમારો જ્યાં બ્લોક પડ્યો હશે ત્યાં હશે અથવા તો સાહેબ લખાડશે, અને છેલ્લે સેન્ટર નંબર પણ તમને તમારા સાહેબ લખાડી દેશે. ઠીક છે? તો આ ચારે ચાર વસ્તુ જે છે તે અહીંયા તમને to be filled by the invigilator, એટલે તમારા જે સુપરવાઇઝર હશે એના દ્વારા ભરાવવામાં આવશે, એ ભરી આપશે એવું કીધું છે, પણ બધા કદાચ ભરી આપે કે ના ભરી આપે, આપણે જાતે પણ તમને સલાહ સૂચન આપી દે કે બેટા, આમાં આમ કરવાનું છે, આમ કરવાનું છે, આમ કરવાનું છે, તો આપણે જાતે ભરવું પડે કદાચ, હે ને? તો એનું ધ્યાન રાખી અને વ્યવસ્થિત સાહેબ જે રીતે સૂચના આપે એ રીતે ભરી દેવાનું, એટલે તમારું OMR sheet ready થઈ જાય, આમાં કઈ ભૂલ ચૂક ના થાય એનું આપણે ધ્યાન રાખવાનું. આટલું સમજાઈ ગયું? કોને કોને સમજાઈ ગયું? ઓકે, તો આ ભાગ ભરાઈ જાય એના પછી આપણો સવારે સમય શરૂ થાય છે 11:30 નો. પેપર આપવાનો સમય કેટલા વાગ્યાનો બેટા? 11:30 વાગ્યાનો. પરંતુ તમારી એન્ટ્રી શરૂ થઈ જશે 10:30 વાગ્યાથી. કેટલા વાગ્યાથી? 10:30 વાગ્યાથી શરૂ થઈ જશે. એટલે 10:30 વાગ્યાથી શરૂ થઈ જાય એટલે આપણે ત્યાં જતું રહેવાનું, ક્લાસમાં બેસી જવાનું. જેવો બેલ પર જેવી OMR sheet મળે એટલે વ્યવસ્થિત ભરવાનું. 11:30 વાગે જેવો બેલ પડશે એટલે તમારું પેપર શરૂ થશે. પેપર શરૂ થાય એટલે આકૃતિવાળા ટોટલ 40 આકૃતિ હશે. કેટલી આકૃતિ હશે? આ 1 થી 10 ભાગમાં જે રીતે આપણે ભણ્યા છીએ, સમજ્યા છીએ, શીખ્યા છીએ, એવી રીતે એક એક પ્રશ્નને ખૂબ ધ્યાનપૂર્વક ભરવો. રેડી?
પછી 40 40 આકૃતિમાં એ ધ્યાન રાખવાનું કે પાંચમા નંબરની આકૃતિ છે એટલે આ પાંચમા નંબરમાં જ સર્કલ થવું જોઈએ. એટલે પાંચમા નંબરમાં એ જોવાનું કે એ બી સી ડી માંથી કયો ઓપ્શન છે, ડી હોય તો ડી માં જ કરવું. અને પછી ઉતાવળમાં જો તમે ડી કરી દીધું અને પછી પાછળથી વિચાર્યું અરે યાર આમાં તો એમાં એ આવે છે, અને પછી તમે પાછું પેલા ચેક મારીને એ ઉપર કરશો તમારો જો એ માર્ક્સ ગયો છે. ઠીક છે? ઉતાવળ કરવી નહીં, શાંતિથી ધ્યાનપૂર્વક જે જવાબ સાચો લાગે સમય લઈ અને આરામથી કરવાનો. તમારી પાસે ટોટલ 2 કલાક છે. કેટલા કલાક છે? એટલે ઘણીવાર અહીંયા ટેસ્ટ લઈએ 1 કલાકમાં કે 1.5 કલાકમાં તમે નવરા થઈ જાઓ છો, એમ ત્યાં કરશો તો તમને કોઈ ત્યાં છોડવાનું નથી. પૂરા 2 કલાક થશે પછી જ તમારું પેપર છૂટશે. એટલે આપણે શાંતિથી આરામથી આકૃતિઓ પહેલા થઈ જાય, ગણિત વિભાગમાં સમય માંગશે, આકૃતિ થઈ જાય, ફકરા થઈ જાય, પછી ગણિત વ્યવસ્થિત કરવું. જે ના આવડે કન્ફ્યુઝન હોય એને રહેવા દેવાનું, એની પાછળ વધારે માથાકૂટ કરવાની નહીં. જે આવડે એવું હોય એ પહેલા કરી દેવાનું. સમજાઈ ગયું બેટા? તો આકૃતિનો સમય બચે કે ફકરામાંથી સમય બચે, એ સમયને આપણે ગણિતના દાખલા ગણવા માટે વ્યવસ્થિત ઉપયોગ કરવાનો. અને દરેક પ્રશ્નનો જવાબ ધ્યાનપૂર્વક સાચો કન્ફર્મ થાય પછી જ આપણે ટીક કરવાનો. સમજ પડે છે બેટા? આટલી બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. ઓકે, પેપર પૂરું થઈ જાય એના પછી સમય વધ્યો છે તો આપણે ફરીથી એકવાર તો નજર મારી લેવાની કે કોઈ ઓપ્શન બાકી તો નથી રહી ગયો ને. કે ક્યારેક શું થાય, આપણને વચ્ચેથી કોઈ 35મા નંબરનો પ્રશ્ન ના આવડ્યો હોય તો આપણે શું કરીએ, ત્યાં એને રહેવા દઈએ અને પછી આગળ કરતા કરતા જઈએ, અને પછી કદાચ છેલ્લે એમ થાય કે મેં તો બધા કરી દીધા, એમ કરી વચ્ચે કોઈ ખાલી ના રહી જાય એનું આપણે ધ્યાન રાખવાનું. યાદ રાખો, આમાં કોઈ માઇનસ પોઈન્ટ છે નહીં. ઠીક છે? તો તમારે બધા ઓપ્શન કમ્પ્લીટલી ભરી દેવાના, એકેયને બાકી રાખવાના નથી. આટલી થોડી ઘણી સૂચનાઓ છે, એને તમે ધ્યાન રાખો. તમારી પાસે જે પણ વસ્તુ લઈ જવાની છે ને એડવાન્સમાં તૈયારી રાખો. એક એક પાણી કરીને જ બેસવાનું બને ત્યાં સુધી, થોડી થોડી વાર રજાઓ માંગવાની નહીં. ઠીક છે બેટા? તમે બધાએ ખૂબ સરસ એક્ઝામ આપો, ખૂબ ધ્યાનથી એક્ઝામ આપો, અને હું તો એવું ઈચ્છું કે તમે બધાએ પાસ થઈ જાઓ એવી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક.